અમદાવાદના શાહઆલમમાં જાહેર રસ્તા પર બૂમો પાડવાની ના પાડતા ચાર શખ્સોએ પરિવાર પર જીવલેણ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. પરિવારને લાકડીથી માર મારી અને પરિવાર પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ હુમલામાં ચાર વ્યક્તિઓને ઈજા પહોંચતા એલજી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે ચાર આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદના શાહ આલમ વિસ્તારમાં રહેતા ઇરફાન વજીબદાર મીઠાખણી ચાર રસ્તા પર કાર એસેસરીઝનો વેપાર કરે છે. તે દરમિયાન ઇરફાન શાહ આલમ એમએસ લેન્ડમાર્ક સામે નાઝ બ્યુટિશિયનની દુકાન પાસેથી જઈ રહ્યા હતા, ત્યારે પાપે ફ્રાય સેન્ટરનો માલિક શેફ અલી તેના ત્રણ સાથીદારો સાથે જોર જોરથી બૂમો પાડી રહ્યો હતો. ત્યાં મહિલાઓની અવરજવર હોવાથી ઇરફાનભાઈએ શાંતિ જાળવવા વિનંતી કરતા આરોપી શેફ અલી ઉશ્કેરાઈ ગયો હતો, જે બાદ તેણે ઇરફાનને ગંદી ગાળો આપીને લાકડાના દંડા વડે હુમલો કર્યો, જેનાથી ઇરફાનને જમણા હાથે ઈજા પહોંચી હતી. ઇરફાનને બચાવવા વચ્ચે પડેલા તેમના પત્ની યાસ્મીન બાનુ પર શેફ અલી વધુ આક્રમક બન્યો હતો. તે દરમિયાન ઇરફાનની પત્ની પર છરી વડે હુમલો કર્યો, જેના કારણે ડાબા હાથ પર ઘરસકો પડ્યો હતો. ત્યારબાદ શેફ અલી અને તેના સાથીદારો ઇરફાનને દંડા અને ગડદાપાટુ વડે માર મારવાનું ચાલુ કર્યું હતું, જેના પગલે ઇરફાનના હોઠ પર પણ ઈજા થઈ હતી. આ ઝઘડામાં ઇરફાનના બે નાના ભાઈઓ મુકસુદ અને અલ્તાફ વચ્ચે પડતા આરોપી શેફ અલીએ મુકસુદને માથાના પાછળના ભાગે દંડા માર્યો હતો, જ્યારે અલ્તાફને કપાળ પર ઈજા પહોંચી હતી. ચારેય હુમલાખોરોએ ભેગા મળીને ત્રણેય ભાઈઓ પર જીવલેણ હુમલો કર્યો હતો. જાહેર રસ્તા પર થયેલા હુમલાને પગલે આસપાસના લોકો ભેગા થતા હુમલાખોરો ઘટના સ્થળેથી ભાગી છૂટ્યા હતા. આ ઘટનામાં ઇરફાનને મોબાઈલ ફોન તૂટી ગયો હતો અને પત્નીની સોનાની ચેઇન પણ ગુમ થઈ ગઈ હતી. ઇજાગ્રસ્ત ત્રણેય ભાઈઓ અને પત્ની તાત્કાલિક 108 દ્વારા એલજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. આ અંગે દાણી લીમડા પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.
સવારે 7:45 વાગે આ કામના જે ફરિયાદી છે ઇરફાન વજીબદાર, એ શાહ આલમ દરગાહ ઉપરથી સામેની સાઈડમાં લગ્નનો પ્રસંગ હતો. એ લગ્ન પ્રસંગ આવતા હતા તે દરમિયાન આ કામના આરોપીઓ જોરશોરથી બૂમ બરાડા કરતા હતા. એમને કહ્યું એ મહિલાઓની અવર જવર થાય છે, બૂમ બરાડા કરશો નહીં. જે બાબતમાં તેમના વચ્ચે બોલાચાલી થયેલી, જે બાબતનો ગુનો બીએનએસ કલમ 118(1), 115(2), 296 બી, 54, 324(4) અને જીપી એક્ટ 135(1) મુજબનો ગુનો દાખલ થયેલ. આ કામની અંદર ટોટલ 5 આરોપીની અટક કરવામાં આવેલી છે. શરૂઆતની અંદર ફરિયાદમાં જે ફરિયાદ દાખલ કરેલી એમાં એક વત્તા અન્ય 3 એવા ઈસમની ફરિયાદ હતી. અત્યાર સુધીમાં 5 આરોપીની અટક કરવામાં આવેલ છે.
સાહેબ, પાંચ આરોપી કોણ છે, શું નામ છે, શું બેકગ્રાઉન્ડ છે?
આરોપીમાં એક છે સોહિલ નાગોરી, સૈફ અલી ખાન શેખ, મોહમ્મદ મિયા શેખ, મોઇન ખાન શેખ અને છેલ્લે જે નામ હમણાં ખુલ્યું છે એ મોહસિન મેમણ છે. બે આરોપીને તવા ફ્રાઈનો ધંધો કરી ગુજરાન ચલાવે છે અને અન્ય 3 આરોપી ફેક્ટરીમાં કામ કરે છે.
સર, આ હુમલામાં કોઈને ઈજા, ગંભીર ઈજાઓ કે પહોંચી હતી ખરા? હાલ શું સ્થિતિ છે?
આ કામના ફરિયાદી, ફરિયાદીના ભાઈ અને ફરિયાદીની પત્નીને છરીના અડવાથી ઘસરકાનું નિશાનથી ઈજા થયેલ છે.
ગુનાહિત ઇતિહાસ ખરો સર આરોપીનો કોઈ?
આરોપીની અંદર સૈફ અલી ખાનનો 2019ની અંદર રાયોટિંગનો ગુનો દાખલ થયેલ છે અને અન્ય બીજા એક મોહસિન શેખ જેઓનો 324 મુજબનો ગુનો દાખલ થયેલ છે.
Chirag Soni, Divyang News, Ahmedabad.